31સ્ટને ધ્યાનમાં રાખીને કપુરાઈ ચેકપોસ્ટ, આજવા ચેકપોસ્ટ તેમજ ગોરવા વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં હાલ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત કોઈ દારૂની હેરાફેરી ન કરે તે માટેના, અસામાજિક તત્વોને રોકી શકાય, અસામાજિક કોઈ પ્રવૃત્તિ ન થાય તેનું ધ્યાન રાખવા માટે 31st નિમિત્તે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. કપુરાઈ પોલીસની ટીમ દ્વારા પણ કપુરાઈ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી. બ્રેથ એનાલાઇઝર વડે પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
31મી ડિસેમ્બરના અનુસંધાનમાં આજે સમગ્ર શહેરમાં વાહન ચેકિંગની ડ્રાઈવ આપવામાં આવે છે. જે અનુસંધાનમાં બાજવા ચેકપોસ્ટ ઉપર બાબત પોલીસ સ્ટેશનની ટીમ અને અધિકારીઓ દ્વારા જે છે વાહન ચેકિંગ એ કરવામાં આવી રહેલું છે. તેમજ આ ચેકપોસ્ટ ઉપરાંત અવાવરું જગ્યાઓનું, હોટલ, ધાબાનું પણ ચેકિંગ ટીમ દ્વારા કરવામાં આવી રહેલું છે. અને કોઈ પણ ગેરકાયદેસર જે વસ્તુઓ છે એનું જે છે ચેકિંગને પ્રોપર અંદર શહેરમાં પ્રવેશ ના કરે એ માટેની આખી આ કાર્યરત ચેકપોસ્ટની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
શું મેસેજ આપવા માંગશો 31નો?
31st અનુસંધાનમાં લોકોને એક જ કે એ નવા વર્ષનું જે ઉજવણી છે એ જે કહેવાય કે કોઈ પણ પ્રતિબંધિત વસ્તુઓના ઉપયોગ વગર કોઈ પણ નાગરિકોને કનડગત, કારણ કે ઘણીવાર ડીજે પણ એ પણ, તો કોઈ પણ પ્રતિબંધિત વસ્તુઓના ઉપયોગ વગર અને કોઈ પણ નાગરિકોને પરેશાની ન થાય એ રીતે ઉજવણી કરવામાં આવે એવી લોકોને અપીલ છે.